તો હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? યુટ્યુબ ફેમિલીમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણમાં ડબલું લઈને આપણે આવી ગયા છીએ. જો કે અહીંયા છે ને શેરડી વાવી, શેરડીના ઝાડવા જો. તો આપણે એને સવાર સવારમાં પાણી પાઈ દઈએ, એટલે હમણાં 2-4 દી પછી કોટા નીકળી જાય. તો આપણે સવાર સવારમાં વાવી દીધી છે અને બ્લોક બનાવવાનું ચાલુ કરી દીધું છે. કોઈને કામે જવાનું છે ને કોઈ જશે વાડીએ, એવું કામકાજ ચાલે છે. તો આપણે હવે જઈશું ઉપરથી ફરીને. જો આમાં કીધું લાંબો હાથ રહેતો નથી, આમ ગોથું મારી જાય. જો કે અહીંયા વાવી દીધું છે, જો અહીંયા એટલામાં તો પાણી રેડી દઈએ. અને આમાં ઘઉં વાવી દીધા છે, ઘઉં બે પાડામાં ઘઉં વાવી દીધા છે. તો હવે કાલક દેખાય, 3 દી થઈ જાય ને, 3-4 દી પછી કોટા દેખાય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈશી બીજી વાડીએ. અને આ જોઈ લ્યો, બીજા ઘઉં ઉગી ગયા દેખાય છે. એ ઘઉં થોડાક વહેલા છે. તો હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બાચકા લઈને મેળી ઉપર, છતની ઉપર આવી ગયા છીએ. જોઈ લ્યો કાલા ફોલવા. દ્રષ્ટિબેન અહીંયા બેઠા છે, ઈસ્તાબેન એમાં બેઠા છે અને આપણે કરીને બેસી ગયા છીએ. લાગેટ કરીએ ખૂણેથી, એવું કરે છે. તો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. અમારા દ્રષ્ટિબેન ને ઈશિતાબેન કંઈક ગીત ગાય છે, પણ હવે વિડીયો ચાલુ થયો એટલે એ કંઈ નહીં બોલે. જો ગામડાવાળા દિલના ભોળા, આપણે દિલના ભોળા કા ખોટી ના કરે વાત, નળિયાના ઠેકાણા નથી હે.
એ બાજુ નળિયાનું ઠેકાણું નથી.
સારું, તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.